જ નહીં, પછી તે ઓવરબ્રિજ હોય કે સામાન્ય રોડ. મહાનગરપાલિકાના તંત્રવાહકો પર જાણે દુનિયાભરનું ભારણ હોય તેમ એક પણ વિકાસ કાર્ય સમયસર પૂર્ણ નહીં થતા પ્રજાના ભાગે સુખ સગવડ કરતા દુવિધા વધુ આવે છે, તેની હાલાકી લોકો ભોગવી રહ્યા છે, તેનો આ પ્રત્યક્ષ પુરાવો છે.
Bhavnagar શહેરમાં જ્વેલર્સ સર્કલથી ધોબી સોસાયટી થઈ બોરતળાવ બાલવાટિકા માટેનો રસ્તો પહોળો બનાવવા ગત ઉનાળામાં આગ ઓકતી ગરમી વચ્ચે તંત્રએ બુલડોઝર ફેરવ્યું હતું અને વર્ષોથી ગેરકાયદે બાંધકામ કરી વસતા લોકોને બેઘર કર્યા હતા. મહાનગરપાલિકાએ કડક કાર્યવાહી કરી આ જગ્યાએ નવો અને પહોળો રોડ બનાવવાની યોજના રજૂ કરી હતી. ડિમોલેશન પૂર્ણ થઈ ગયું અને તે માટે પર્યાપ્ત જગ્યા પણ મળી ગઈ, પરંતુ તંત્રએ આજ દિન સુધી વિકાસ કર્યો હોય તો તે માત્ર ને માત્ર મોટા કપચા પાથરવાનું કામ થયું છે. આ કારણે રસ્તે પસાર થતા વાહન ચાલકોની ટાયરમાં આવીને પથ્થરો ઉડી રહ્યા છે અને ધૂળની ડમરી ઉડે છે. તેમજ અહીં રહેતા સ્થાનિકોના ઘરમાં સતત ધૂળ ઉડીને આવતી હોવાને લીધે લોકોના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા હોય તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે અને સાથે માંગ પણ કરી રહ્યા છે.
હું એવું માનું છું, દિવાળી પહેલા ગરીબ માણસોના દિવાળી બગાડી નાખી, મકાનો પાડી કે રોડ બનાવશું બહુ મોટો, લોકોને અગવડતા ન પડે. બહુ સાચી વાત છે, વિકાસ માટે લોકો પોતાના મકાન આપી દે છે, પણ આ લોકોને મકાનની જરૂર નહોતી, લોકોને દુખી કરવાની વાત હતી. આ રોડ કર્યા પછી પણ રોડ તો બનાવ્યો નહીં. 8-9 મહિના થયા, એક એક કમિશનર બદલાઈ ગયા, બીજા કમિશનર બદલાઈ ગયા, રોડ બનાવવો નથી. ધૂળની ડમરીઓ ચડે છે, અનેક અકસ્માત થાય છે. અને પહેલી બાજુ કરોડોના ખર્ચે ઓવરબ્રિજ બનાવે છે, સમય મર્યાદામાં કામ પૂર્ણ થયું નથી અને અહીં ફક્ત વાતો કરવી છે. ગરીબોના મકાન પાડી દીધા, રોડ ક્યારે બનાવશે?
તકલીફમાં તો સાહેબ એવું છે કે હાલની તારીખમાં જે કોર્પોરેશન દ્વારા 8-10 મહિના પહેલા ડિમોલેશન, મેગા ડિમોલેશન કર્યું, તાત્કાલિક એક દિવસની અંદર આ લગભગ રસ્તો પહોળો કરી નાખ્યો. અને પછીનું અમને એમ હતું કે રાત્રે રાત આ રોડ બની જશે, પણ એની બદલે 10-10 મહિના થયા અને કોઈ રોડ રસ્તાનું કામ કર્યું નથી અને ખાલી ને ખાલી કપચા પાથરી ગયા છે અને માથે માટી નાખી દીધી, જેથી ને વાહનો જે ચાલે છે એની માથે ધૂળની ડમરી ઉડે છે, જેથી સ્થાનિકમાં આરોગ્યનો પ્રોબ્લેમ વધી ગયો છે. ઘરમાં નથી ખાવાના રહેતા કે કોઈ જાતની તકલીફ એટલી બધી હદ વધી ગઈ કે અમારે તો કોર્પોરેશન એટલું કહેવાનું, પણ જે રીતે ડિમોલેશન કર્યું એ રીતના પેવર રોડ તો પાથરી ગયો, આની માથે ડામર બામર નાખી દો એટલે ધૂળ કપચી ઉડતા બંધ થાય.
આજે આ રોડના કામોને વરસ દિવસ થવા આવશે છતાં પણ મહાનગરપાલિકાનું તંત્ર રોડનું કામ પૂર્ણ કરી શક્યું નથી. ત્યારે લોકોએ મહાનગરપાલિકામાં અનેકવાર રજૂઆતો કરવા છતાં કામ પૂર્ણ નથી થયું અને આજે આ રોડ બનાવવા માટેનું કામ છેલ્લા ઘણા મહિનાઓથી બંધ છે, જેના લીધે હાલ સ્થાનિકો અને રાહદારીઓ હાલાકીઓનો સામનો કરી રહ્યા છે. ત્યારે બાકી રહેલા આ રોડનું કામ મહાનગરપાલિકા દ્વારા પૂર્ણ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. ત્યારે ક્યારે આ તંત્રને અહીં પાકો ડામર રોડ કે આરસીસી રોડ બનાવવાની ફુરસત ક્યારે મળશે તે અંગે લોકો સવાલ કરી રહ્યા છે.
ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકાને રોડ માટે મળેલી કરોડોની ગ્રાન્ટ વાપર્યા વગર જ પડી રહી છે, ત્યારે કોને દોષ દેવો લોકોને તે સમજાતું નથી.